આજે હું આ રાક્ષસને લાવવાના તેવી મને ખબર શૈલેષ ખાંભલાને, એટલે હું સીધો આ કોર્ટે આવ્યો છું અને એને ઝડપી ફાંસી મળે એના માટે થઈને અમે બધા પ્રયત્ન કરીએ છીએ.
ફાંસી આપો, ફાંસી આપો, આ રાક્ષસને ફાંસી આપો. હાલ ગુજરાતની અંદર ભાવનગરની અંદર જે ઘટના ઘટેલી છે, આ ઘટનાની અંદર મિત્રો વાત કરીએ તો મૂળ આરોપી શૈલેષભાઈને મિત્રો આજે કોર્ટની અંદર મિત્રો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ ત્યાર બહાર મિત્રો વાત કરીએ તો લોકો ખુલ્લેઆમ મિત્રો નારા લગાવી રહ્યા છે કે આને ભાઈ ફાંસી આપી દો, આ રાક્ષસને ફાંસી આપી દો. કોર્ટે મિત્રો 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ભાવનગર તળાજા રોડ પાસે જે ઘટના ઘટી હતી, આ ઘટનાની અંદર મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક મૂળ આરોપી એટલે કે મિત્રો ફોરેસ્ટ અધિકારી જ નકળે છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે સુરત જવા નકળેલ ત્રણ વ્યક્તિ, જેમની અંદર તેમની એક પત્ની, ફોરેસ્ટ અધિકારીની પત્ની અને તેમના બે બાળકો, જેમની અંદર એક દીકરી અને એક દીકરો. પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું ખુલ્યા મિત્રો તે ભાઈ પોતે ફરિયાદ તો લખાવે છે, બે બાળકો અને સાથે મિત્રો પત્ની મિત્રો ક્યાંક ને ક્યાંક ગુમ થયેલ છે. પોસ્ટર પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જ્યારે તે મિત્રો વાત કીધો ફોરેસ્ટ અધિકારી છે એ કમ્પ્લેન્ટ લખાવવા ગયા હતા, ત્યારે જ મિત્રો વાત કીધો શક પડી ગઈ તો પોલીસ સાહેબોને. જ્યાં મિત્રો વાત કીધો ત્યારબાદ થાય છે એવું, તારીખ 1ના રોજ ખાડો ગાળવામાં આવે છે અને સાથે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તે તેની પત્નીને અને તેના બે બાળકો એટલે કે એક દીકરી અને દીકરાને મિત્રો મારી નાખવામાં આવે છે, હત્યા કરી નાખવામાં આવે છે અને ત્યારબાદ એક જ ખાડાની અંદર ત્રણેયને નાખી દેવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક જ્યાં મિત્રો વાત કીધો ત્યારબાદ આસપાસના લોકોને મિત્રો કંઈક ગંધ આવવા મળી. ત્યારબાદ મિત્રો વાત કીધો એ ખોદવામાં આવ્યું. એલસીબીની ટીમ તરફથી ગુજરાતની પોલીસે ખુલ્લે આમ મિત્રો વાત કીધો આ કાઢી ત્રણે ત્રણ લાશો અને ત્યારબાદ મિત્રો વાત કીધો ફોરેસ્ટ અધિકારી ગુમ થયેલ, જે આ મિત્રો વાત કીધો તેને સુરતથી પકડવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક શૈલેષભાઈ હાલ મિત્રો આજે કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બહાર એવા નારા લાગ્યા જેમની અંદર ફાંસી આપો, ફાંસી આપો, આ રાક્ષસને ફાંસી આપો, આ નરાધમને ફાંસી આપો એવી લોકોની માંગ હતી. અને ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો વાત કીધું શૈલેષભાઈ છે, જે ફોરેસ્ટ અધિકારી છે, તેને મિત્રો વાત તો કાંડ કર્યું છે અને તેના પિતાનો પણ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. તેના પિતાએ પણ ખુલ્લેઆમ કહી દીધું છે કે મારા દીકરાને કડકમાં કડક સજા આપવામાં આવે, મારું જે મિત્રો વાત કીધું પંખેડે જેવું ઘર જે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ખોઈ નાખ્યું છે, તો આને કડકમાં કડક સજા આપવામાં આવે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ફોરેસ્ટ અધિકારી જે ગુનેગાર નીકળ્યો છે અને શું સજા મળશે, આવનારા ટાઈમની અંદર શું કબૂલાત કરશે, ક્યાંક ને ક્યાંક 7 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. તો આની અંદર કોઈ પણ બીજો સામેલ હતું કે તે પોતે એકલા એ મિત્રો વાત કીધું આ અંજામ આપ્યો છે આ કાવતરાને, તો ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર પણ ઘણા ખુલાસાઓ થવાના છે. ડેફિનેટલી અત્યાર સુધી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક વિડીયો જોઈ લીધો છે, સબસ્ક્રાઇબ નથી કર્યો, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી હું તમામ વિડીયો અને તમામ અપડેટો પલે પલનો તમારા સમક્ષ લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.